જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કોયલી ગામની અંદર. અને આ રીતનો મોહનભાઈ બતાવો, જીરું બતાવજો જરા. તો ભાઈ આ રીતનું જીરું છે અમારું આ. અને આ જીરામાં કંઈ ઘટતું નથી, ભગવાનની દયા ખૂબ છે આમાં. જો એકદમ કૂણું જીરું છે આપણે. અને જીરું દસ મણમાં નહીં ઘટે આપણને સો ટકા સાતીએ પાણી છે, કારણ કે અમારી જમીન તાકાતવાળી છે, ઉપજાઉ જગ્યા છે, ફળદ્રુપ જગ્યા છે અને જાહેરવાળું પડવું છે, એટલે જમીનમાં જીરામાં કાંઈ નહીં ઘટાડે. ભાઈની મુલાકાત કરીએ આપણે, બરાબર? તો વિહાભાઈ રામ રામ.
રામ રામ.
તમારું નામ શું છે ભાઈ આખું?
વિહાભાઈ મેણંદભાઈ વડોદરા,
વિશાલભાઈ મેનંદભાઈ વડોદરા. અને ગામ આપણું?
કોયલી, વંથલી, જુનાગઢ.
તાલુકો, જિલ્લો? હવે વિહાભાઈ કેટલા વીઘાનું જીરું છે આપણું?
ત્રણ વીઘાનું.
ત્રણ વીઘાનું જીરું છે, બરાબર? તો જીરામાં આપણે કેટલા પાણી પાયા?
ચાર.
ચાર પાણી. વીઘા પછી કેટલા પાયા?
એક.
એક પાયો. હવે પાવાના છીએ.
નહીં.
અને આપણું જીરું કેટલા દીનું થયું આ?
પંચાવન દી.
તો આજ આ જીરાના ભાઈ પંચાવન દી પૂરા થયા, બરોબર છે? આ રીતનો અમારો જીરાનો પ્લોટ છે આખો. કેટલા વીઘાનું જીરું છે આપણે?
ત્રણ વીઘાનું.
જો આ તમે જોઈ લ્યો ભાઈ, દસ મણ થાક નહીં થાય આપણે.
હા.
આ જીરું અમારે દસ મણ ઉપર જ થાય, દસ મણ ઓછું કહીએ અમે, દસ અગિયાર મણ જીરું થાય. આ વાતાવરણ ફેવરમાં આવ્યું છે. અટાણ લગન વાતાવરણ બહુ સારું રહ્યું. અટાણ થોડોક ગરમી પડે બે દી થયા છેલ્લી, માનો કે આજ અઢાર ઓગણીસ વીસ ત્રણ દિવસ ઠંડી ગરમી પડવાની છે. તો ભગવાન કરે અને ઠંડી શરૂઆત થઈ જાય પાછી આપણે મહિનો દિવસ તો જીરામાં ઉત્પાદનમાં કોઈ નહીં ઘટે, કારણ કે શિયાળુ પીત બધા થવાના છે પેટ ભરીને. ઘઉં હારા થાય, તુવેરે હારી થાય અને જીરા હારા. છેલ્લા બાર ડિસેમ્બરથી કન્ટિન્યુ ઠંડી પડે કન્ટિન્યુ, બરોબર છે? ગયા વર્ષે વાતાવરણમાં બહુ વીર તફાવત હતો, બરોબર છે? ઘડીક ગરમી, ઘડીક ઠંડી, ઘડીક ગરમી, ઘડીક ઠંડી, ઘડીક છાંટા પડતા હતા. એટલે ટૂંકમાં ગયા વખતે વાતાવરણમાં વેરિએશનમાં બહુ તફાવત જબરજસ્ત હતો. અને આ વખતે ભગવાનની કૃપાથી ડિસેમ્બર બે હજાર ચોવીસથી માંડી અને જાન્યુઆરી વીસ બે હજાર પચીસમાં વીસ જાન્યુઆરી સુધીમાં વાતાવરણ બહુ ફેવરમાં રહ્યું, બરોબર છે? તો તમે જુઓ ખેડૂત મિત્રો, આ આ દવાની કરામત નથી પણ હવાની કરામત છે. આપણે ભગવાને વાતાવરણ સારું આપ્યું અને આવું જીરું થયું, બરોબર છે? એટલે દવા તો કામ કરતી જ હોય, હો દવા ને એક હવા, પણ મેન વસ્તુ છે ખેડૂતની મહેનત, ભગવાનની કૃપા અને વાતાવરણ, બરોબર છે? મારી દવા કરતાં હવા વધારે કામ કરતી હોય. તો આ વખતે ખરેખર શિયાળુ પિત્ત બધા સારા છે અને જીરા બધા સારા છે, બરોબર છે? આજે પ્લોટમાં વિહાભાઈ બીજું તમને કહું છું, આમાં આપણે ચોમાસામાં શું હતું?
શું આમ જુવાર.
તો તમે જુવાર વાવી હતી, જુવાર વાવી જીરું કર્યું, એનું કારણ શું?
જુવાર વાળામાં સારું થાય જીરું એમ.
સાંભળજો ભાઈ કે જુવારના મૂળની અંદર અમુક પ્રકારના વિટામિન પેદા કરે, બેક્ટેરિયા પેદા કરે, એસિડ પેદા કરે, બધા કહેતા હોય. આપણે અમુક ભાષામાં આપણે બોલી ન શકીએ. ખેતીવાડી ખાતાવાળા એમ કહેતા કે જવારના મૂળની અંદર એન્ટીબાયોટિક દવા તૈયાર થતી હોય, અમુક એસિડ તૈયાર થતા હોય, જેથી કરી જમીનને જે જીરાને જોઈએ એ તમામ વસ્તુ આપે, બરોબર છે? તો આમાં જવાર હતી ચોમાસાની અંદર, ચોમાસામાં જવાર વાવી અને ભાઈએ જીરા માટે જુવાર વાવી, બરોબર ને વિહાભાઈ?
હા.
ઢોર તો ભાઈને છે જ, પણ જીરુંનું વધારે ઉત્પાદન થાય, જીરું સારું થાય. ને જુઓ તમે જીરાવાળા ખેતરમાં આપણે આ જીરું કર્યું છે ને જીરામાં કાંઈ ઘટતું નથી, બરોબર છે? વિહાભાઈ કેટલું જીરું થાય?
દસ મણ જેવું થાય.
દસ મણ તો પાકું ભાઈ જીરું થવાનું જ છે. અને દવા કેટલી વખત મારી આપણે?
ચાર વખત.
આમાં ચાર ડોઝ દવાના માર્યા છે અને જીરું થયું પંચાવન દીનું. એટલે માનો કે આપણે પંચાવન ટકા તો પૂગી ગયા છે આપણે. જીરાનો ખેલ હો એકો પાંચ એકો દસ દીનો હોય, બરોબર છે. તડકા વહેલા પડશે, જીરું વહેલું વરી જાય, ઠંડી લંબા હોય તો જીરું ચક લંબા હે. તો આપણે પંચાવન સાઠ ટકા પૂગી ગયા. હવે આપણે બીક થોડી ઓછી છે, બરોબર છે. હવે હુકારવામાં ન આવે, આમ હુકારાનો પીરિયડ વયો ગયો, પીડીઓ પીડીઓ હુકારો ન આવે, ઊભો હુકારો ન આવે, લીલો હુકારો ન આવે. ધ્યાન આપણે કાળી ચરમીને રાખવાનું છે. આપણે ઉપલા રોગને પૂગી જાય ભાઈ, પણ જમીનનો જે રોગ આવે એ પૂગી નથી શકતા, કારણ કે જમીનમાં જે હુકારો આવે એમાં આપણે દવા ઓછી લાગે ગમે કંપનીની. પણ આપણે આ વખતે હવે ધ્યાન આમાં કાળી ચરમીમાં દેવાનું. જુઓ તમે, એક મચ્છીમાં, ચીપમાં અને કાળી ચરમીમાં, એટલે જીરામાં કાંઈ નહીં ઘટે. અને છેલ્લે આપણે આની અંદર જીરો બાવન ચોત્રીસ, તેર જીરો પિસ્તાલીસ, જીરો જીરો પચાસ, ઓગણી ઓગણી, બાર એક સાઠ તમામ પ્રકારના તત્વો જે આવતા ને બધા છોડ તત્વો આપણે આને દેવાના છે, કારણ કે જમીન સાળવું થાકે નહીં. તો તમે જો જીરું એકદમ કૂણું થઈ ગયું, કારણ કે કૂણું થઈ ગયું એટલે કડક કરવું પડે આને, કારણ કે એકદમ કૂણું થાય એટલે હું તે ચરમી આવવાની શક્યતા રહી આપણે. તો કે વાતાવરણ તો એવું નથી, પણ છતાં આપણે ધ્યાન રાખવું પડે, બરાબર વિહાભાઈ? તો આ છે વિહાભાઈ આપણે, બરોબર છે. અને મોબાઈલ નંબર બોલો વિહાભાઈ.
સત્તાણું બે પાંચ છેતાલીસ જીરો અઢાર.
સત્તાણું બે પાંચ છેતાલીસ જીરો અઢાર. આ રીતનું જીરું છે. તમારે જીરું જોવું હોય તો જુનાગઢ જિલ્લામાં તમે આવજો, ભાઈને ફોન કરજો કે હું ટ્રીટમેન્ટ કરી, કયું ખાતર નાખી, કયું દવા પાઈ, બરોબર છે. આ તમને બધી માહિતી ભાઈ આપશે. આપણે હ્યુમિક પાયું હતું ને વિહાભાઈ, અને ચોથું પાણી ભાઈ પાયું ને અમે આમાં હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા હ્યુમિક એસિડ આવે એ અને સલ્ફર બેનું કોમ્બિનેશન કરીને પાયું, અને તમે જો જીરામાં પ્લોટમાં કંઈ ઘટતું નથી.
હા.
બતાવી દી મોહનભાઈ જીરું એકવાર. તો આ રીતનું ત્રણ વીઘાનું જીરું છે અમારે, અને ત્રીસ મણ જીરું કરવું ભગવાનની કૃપાથી. પેલા આમાં ભગવાનની કૃપા મોટી છે વિહાભાઈ. આમાં આમ તો કૂતરાના રોટલા બહુ નાખે એટલે ભગવાન સામું જોવે છે ને દે છે ને, એટલે જીરું સારું છે, વાતાવરણ સારું છે, દવા સારી લાગે છે અને ટાઈમે ટાઈમ બધું કામ થાય છે. આ રીતનું આપણું જીરું છે, બરોબર. તો વધારે માહિતી તમારે લેવી હોય તમે તમારા જોવા જીરું આવજો. અને આ આપણા વિહાભાઈનું જીરું છે, બરોબર. ફોન કરજો વિહાભાઈને. અને દસ મણ જીરામાં કાંઈ નહીં ઘટે. જય હિન્દ, જય ભારત.